આયોજન કરવામાં આવ્યું હતું.
વલસાડના Sarigam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સભા સંપન્ન થઈ. વાર્ષિક સાધારણ સભા પ્રમુખ નિર્મલ દુધાનીની અધ્યક્ષતામાં એસ.આઈ.એ. હોલ ખાતે યોજાઈ હતી. સભામાં સેક્રેટરી કૌશિક પટેલ દ્વારા વર્ષ દરમિયાન કરાયેલા વિકાસ કાર્યો જેવી કે આગ સલામતી, ફાયર વાહનો, અંડરગ્રાઉન્ડ લાઇન, GIS substation, CETP expanse અને ડેકોરેટિવ સ્ટ્રીટ લાઇટ કનેક્ટિવિટી અંગે વિગતવાર જાણકારી આપી હતી. પૂર્વ પ્રમુખ શિરીષભાઈ Desai એ સભાને સંબોધન આપતા જણાવ્યું હતું કે આગામી મહિનાઓમાં ચૂંટણી યોજાવાની છે અને ઉદ્યોગપતિઓને સમરસની ભાવના દાખવી એક મતથી પેનલ પસંદ કરવાની અપીલ કરી હતી.
વલસાડના ઉમરગામ તાલુકાના Sarigam જીઆઈડીસી ખાતે વર્ષોથી કાર્યરત Sarigam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાનીના અધ્યક્ષતા હેઠળ વાર્ષિક સાધારણ સભા સવારે 11 કલાકે એસ.આઈ.એ. હોલ ખાતે યોજવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત ગત સભાની બહાલી મળ્યા બાદ સેક્રેટરી કૌશિક પટેલ દ્વારા આખા વર્ષો દરમિયાન કરવામાં આવેલ માળખાકીય સુવિધાલક્ષી તેમજ અન્ય કામગીરીઓની વિસ્તૃત જાણકારી ઉપસ્થિત ઉદ્યોગપતિઓને આપવામાં આવી. તે સાથે મહત્ત્વના પ્રોજેક્ટ છે એવા કે આગ સલામતી, ઇમરજન્સી રિસ્પોન્સ, અદ્યતન ફાયર વાહનો, અંડરગ્રાઉન્ડની કામગીરી, 220 કેવી GIS substation, CETP expanse, decorative street light connectivity, bypass નિર્માણ જેવા અનેક કામો છેલ્લા 2 વર્ષમાં તેમના શાસનકાળ દરમિયાન કરવામાં આવેલા હોય નો ચિત્તાર ઉપસ્થિત ઉદ્યોગપતિઓને આપવામાં આવ્યો.
આજની જે એજીએમ હતી એમાં અમારા પ્રમુખ શ્રી નિર્મલભાઈ, સેક્રેટરી કૌશિકભાઈ અને એમની સમગ્ર ટીમે આખા વર્ષ દરમિયાન જે એસોસિએશનમાં કામ કર્યું એને માટેનો ખુલ્લો ચિતાર આજે આપેલો છે. ખરેખર આનંદ થાય, કહેવાનું મન થાય છે કે આ એક વર્ષ દરમિયાન અમારા નિર્મલભાઈની આગેવાનીમાં અને કૌશિકભાઈ જે અમારા સેક્રેટરી છે અને પૂરી ઓફિસ બેરરની ટીમ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી અને ટ્રેઝરર અને સિનિયર મેમ્બર અને પાસ્ટ પ્રેસિડેન્ટ, ખૂબ જ Sarigam માં ખૂબ અગત્યના કામો અત્યારે હાલમાં થઈ રહ્યા છે. ખાસ કરીને જે અમારો અંડરગ્રાઉન્ડ કે કેબલિંગનો પ્રોજેક્ટ બી લગભગ પૂરો થઈ ગયો છે અને મોસ્ટ અવેટેડ જે અમારું ફાયર સ્ટેશન, જે ખૂબ જૂનું જર્જરિત અવસ્થામાં હતી, ખૂબ અદ્યતન બિલ્ડિંગ સાથે, નવા ફાયર ટેન્ડર સાથે અમે લગભગ ટૂંક સમયમાં બનાવવા માટે જઈ રહ્યા છે. અને આ સિવાય ઘણા બધા એસોસિએશનના એટલા મોટા મોટા પ્રોજેક્ટ છે કે જેવી રીતે ડોમેસ્ટિક વેસ્ટના પ્રોજેક્ટ, સોલિડ વેસ્ટના પ્રોજેક્ટ, એ સમગ્ર કામ આજે આમની આગેવાનીમાં, એમની ટીમની અંડરમાં થઈ રહ્યા છે. એ ખૂબ જ પ્રશંસાને પાત્ર છે. તમામ એસોસિએશનમાં નાના નાના મેમ્બરોની પણ અહીંયા જે ફરિયાદ સાંભળી અને એનો જે નિકાલ કરવાની જે એક પ્રથા આ એસોસિએશનની અંદર વર્ષોથી આવેલ છે, એ માટે તમામ મેમ્બરો ખૂબ જ સંતુષ્ટ છે.
અને ખાસ કરીને જે અત્યારે અમે નવો જે અત્યારે સીટીપીનું એક્સપાન્શન અમે કરવા જઈ રહીએ છીએ, એમાં જે અમારી જે ડીપ સી ડિસ્ચાર્જની પાઇપનું કામ લગભગ અમારું એ તો પતી જ ગયું છે. હવે ખાલી સીટીપીનું એક્સપાન્શનનું કામ બાકી છે અને સીટીપીનું જે ડીપ ડિસ્ટ્રીબ્યુશન લાઇન જે અમે નાખી, એને લીધે આવનાર વખતમાં અમારી કેપેસિટી ખૂબ વધી જશે.
તે સાથે આગામી મહિનાઓમાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી યોજાવા જઈ રહી હોય તે બાબતે સૌ ઉદ્યોગપતિઓ એકસંપ થઈ પેનલો વચ્ચે ચૂંટણી ન યોજી સમરસની ભાવના દાખવે તેવી જાણકારી પૂર્વ પ્રમુખ શિરીષભાઈ Desai દ્વારા આપવામાં આવી.
બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર.